ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો ભાઈ જો આ બાજુ ચા ઉકળી રહી હ. ગીઝર બગડ્યું એટલે ગરમ પાણી ગેસ ઉપર કરવાનું. જો સવારે મોર્નિંગનો ટાઈમ છે, વહેલા વહેલા, હજી તો અંધારું હ. આજે બહાર જવાનું હોય એટલે વહેલા ઉઠી હું. ટાઈસુ જેવું કે ટાઈસુ, ગુડ મોર્નિંગ બેટા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
તો બીટુ વહેલા ઉઠી જઈ છે.
શું પાણી ગરમ ગરમ મેલ્યું?
હા, થઈ ગયું પોણી તો. હા, તો કઈ જુઓ, આજે તો હું વહેલા વહેલા તૈયાર થઈ ગઈ છું. તમને ખબર હે ને કે કેટલું અંધારું હતું ને ઉઠી હતી, ચા પોણી નાવા ધોવાનું, કૃષ્ણ પોણી ગરમ કરી આપ્યું, એને નાવા કાઢી આપ્યું ને બધા રેડી કરીને મોકલી દીધા. બસ હવે આંચલનો કોલેજ જવાનું, આંચલનું મોટું બહુ આવ્યું હો. તો કાલ પણ ટ્યુબ લઈ આપી હતી, ગોળીઓ લઈ આપી હતી, પણ કોઈ આરામ થયો નહીં એટલો બધો. તો જોઈએ હે, હમણાં ના હોય તો દવાખાને એને લઈ જઈએ. ને એના પાસે એક બાજુ પરીક્ષા ચાલુ, પેપરો ચાલુ જ છે અત્યારે હાલ. વચ્ચે થોડી બે ત્રણ દિવસની રજા આવી હતી, પાછા પેપર ચાલુ. એક બાજુ આ જે ઢીંગલીના, નાની ઢીંગલીને રમાડવા જાઉં છું ને, એમને મકાન અહીંથી બીજી જગ્યાએ બદલવાનું હતો, એ બે જણા ઘડો મૂકવા જવાના અહીં. તો કદાચ મારા હંગાત પણ જવું પડે ઘડો મૂકવા, નકર પછી ઢીંગલી નાની ઊંઘી હોય તો પછી એને ઉઠાડીને ના લઈ જવાય, એટલે એના જોડે વહેલા જવું પડશે. એટલા માટે હું વહેલા વહેલા તૈયાર થઈ ગઈ છું. તો બ્લોગમાં બન્યા રહેજો, આગળ આગળ આપણે જોઈએ. તો જુઓ, સાંજે જમવાની તૈયારી. રહી પડી છે, જો ડબ્બામાં છે, જો
Where is right? ચેવડા. હા,
ડબ્બામાં છે,
નહીં બકા, રહી નહીં.
હશે બક્કા.
આંચલ આવજે, રહી હું કઈ આ મળી રહી.
લ્યો.
શું થઈ ગયું? મોટું પોપટ થઈ ગયું. લે, પકડી રાખે આ તો પકડ.
હમ.
આ રહ્યો ને મસાલો, આ રહ્યો, નાખી દે. અલગથી મેં જીરું એ નાખી દીધું પાછું. આ બળી જાય જો કે હાલના હાલ.
મને ખબર છે.
આ મેન દહીં તીખારીનો વઘાર છે આપણો. શું કહેવાય બાળકો, એબીસીડી. કિશોડા, શાંતિ રાખજે, હા, બબાલ થઈ જશે. આ મેન વઘારવાનો થયો. હવે લાલ મરચું, લાલ મરચું આવશે નહીં અંદર.
બે મિનિટ શાંતિ રાખો. આચલને શીખવાડા માનસી, જુઓ.
એવું શીખો કોક હેડો ભણ. હું તો શીખો કોક શીખો.
જો પછી હું નાખવાનું પહેલું આચલ આ ડુંગળી નાખી દેવાની, બરોબર?
આમ પકડવાનું ને આમ કરીને નાખવાનું એવું જ ને?
લે, હલાય હલાય.
આચલને તું એમ કહે કે દહીં તિખારી એક જ કહેવાય અને ભાખરીને દહીંનું રાયતું એક જ કહેવાય.
ના.
ખબર છે, એટલું તો મને ખબર હોય.
હા, એમની પછી તને અમુક ટાઈમે નોમ અલગ અલગ હોય ને એટલે તને એવું લાગે નહીં.
જો હંમેશા ડુંગળી નાખવાની ને પહે પછી નાખવાનું મસાલામાં મીઠું. પહેલા સૌથી પહેલા મીઠું ચડવા દેવાનું. જોઈ લે, આ બધી મેં ડુંગળી રહી ને ઊભી સમારી હતી, એટલે આ પછી અમે હાથથી આમ ચૂરમો કરી નાખ્યો. ઓનાથી આમ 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 દબાવતું રહેવાનું. જો આ જલ્દી ચડી જશે પેલા કરતા. આ કમ્પ્લીટ આ મિક્સ કરી દેવાનું બધું આજે. લે અલાય રાખ ઘડી વાર, અમુક મીઠું નાખું.
ખાલી મગજમાં રાખી દેવાનું, કોઈ બી વસ્તુ આપણે બનાવીએ ને મગજમાં રાખી દેવાનું, યાદ ભૂલી નહીં જવાનું.
યાર ભૂલી નહીં જવાનું.
હમ યાદ રાખવાનું.
પહેલા મીઠું થોડી વાર આ ડુંગળી રહીને ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી ચડવા દેવાનું, પછી હળદર નાખવાની.
હું આ બાજુ બનાવું છું ભાખરી. જુઓ, મસ્ત મસ્ત ભાખરી બની રહી છે.
ઓમો લાલ મરચું નહીં આવે કારણ કે લીલું આવી ગયું ને એટલે.
ભેળ પેલું શું કહેવાય, ઘઉંનો જાડો લોટ, સામાન્ય ચણાનો લોટ નાખ્યો અને મસાલા ભાખરી. હ છોકરોને અમારે ને ઘરમાં મસાલા ભાખરી વધારે બનાવે ભાવે, બનાવે, સોરી હો, મસાલા ભાખરી વધારે ભાવે ને એટલે.
અલા બરાબર હાથ આમ આમ નહીં હાલ, ખાધું નહીં લાગતું. આમ હાથ આમ બોય બોય આમ ચડે ને બરાબર.
રોટલી ખાધી.
આજ તો મારે સાદી ભાખરી બનાવી હતી, પણ માનસી કે ના, કે આજ મારું હોય જમવાનું હો તો મસાલા ભાખરી બનાવી.
જો
એવું અમે તો ઝઘડીશું. અમે તો ઝઘડીશું તારે કઈ નહીં.
કઈ નહીં, અમે તો
અમે તો લાડ
માનસી, એ માનસી, વિડીયો ચાલુ કરે એટલે મારી બેટીઓ એવી લાડ કરવા માંડે ને.
મમ્મી તું મમ્મી
હે માનસી, આપણે અત્યારે આવી રીતે રસોડામાં ઊભા રહીને જમવાનું એક સાથે બનાવીએ હે આવી રીતે આપણે બધા.
બોલો જી બોલો. હા હા હમ હમ હમ
તો આ બ્લોગ રહ્યો ને, બ્લોગ, આ બ્લોગ રહ્યો એ તમે બહુ જ ટાઈમ પછી જોશો ને, ક્યારે જોશો ખબર?
હમ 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 હમ
બે પાંચ વર્ષ જતો રહેશે પછી તમે જોશો ને એટલે તમને અમુક યાદો એવી હશે. તમે એક રસોડામાં ઊભા રહીને આવી રીતે મમ્મા બધા જમવાનું બનાવતો હતો, મમ્મીને બધા.
હમ બરોડા જઈશું ને બરોડા ત્યારે આવશો તમે.
હા, આ મારા બ્લોગ જોશો ને તમે, હું કરવા રહું ભાઈ,
તમે રોતો ના પણ હાલો આ તો એવું શીખવું તો એનું રહેતું જોઈ લે હાલ જ રેસીપી ઇન્સ્ટન્ટ રેસીપી
જા શીખવાડો. જો દહીંનું રાયતા મૂકો એટલું બધું બને નહીં,
જોઈએ, પણ ચાણ આપણે ખબર પડે. જો એ આ સાઈડમાં લઈ જઈ અને આમ ભાગવાનું, જો
હા, એ તો ખબર છે.
પોચી થઈ જાય એટલે.
આમ ભાગવાનું, પોચી થઈ જાય ને એટલે સમજાણ કે હા ડુંગળી થઈ ગઈ.
શાક બનાવવાનું ખબર.
જો આ એકદમ કલર ચેન્જ થઈ ગયો ને, હવે હળદર નાખવાની. જો હળદર હંમેશા ને મરચું હોય ને પેલું નખવાનું નહીં, એટલે હળદર બધા નાખી દે.
લીલા મરચાં નાખી દઈએ ને તો લાલ મરચું ના નાખીએ તો ચાલે.
હવે હવે લાલ મરચું નાખવાનું જ નહીં. પણ અમુક
હમ એ તો થોડું હું તારી જોડે વાત કરવા રહી ને એમાં થોડી બળી.
આ ચી આ ચિકાસ કેમ પકડવાની ખબર? કારણ કે મેં ડુંગળી ધોઈ નહીં ને એટલે. આ ડુંગળી ધોઈએ તો સ્વાદ જતો રહે હરખો, એટલે ચિકાસ થોડી. આ જો આ તું જોજે આમ ચિકાસ પકડાશે ડુંગળીની અંદર. લે હવે ને થોડી વાર ઢોકી દેવાનું એટલે મસ્ત થઈ જશે. પછી જ્યારે ખાવાનું હોય ને ત્યારે દહીં નાખી દેવાનું, બસ ચડી જાય એટલે.
હમ ચડી જાય એટલે. દહીં તો ચડેલું જ હોય, દહીંને કોઈ ચડવા દેવાનું હોય નહીં.
અને દહીં અત્યારથી નાખી દઈએ ને તો છાશ થઈ જાય એકદમ પોચી, પેલું એ ના કઢી જેવું ફાટી જાય.
ના, કોદા ફાટી જાય.
એટલે હંમેશા ને ગેસ બંધ થઈ જાય ને ઓનો તારે ઉપરથી આમ નાખીને હલાઈ જ દેવાનું.
હમ
પછી
મોટી બૂન નાની બેનને શીખવાડે છે.
ખબર નહીં નાની બુન મગજ.
નાની બેનને મગજમાં લીધું.
બનાવો એટલે જોઈ લેવાનું.
ઓ આમ
ઓકે, જો આ ચાલે. એમ તો એમ તો ગર્વવાળી છે કે કોઈ બી મને કોઈ કહેવું ના જોઈએ.
માપ રે ખરા, માપ માપ ખબર પડી. મેં ઓમાં અંદાજે બધી વસ્તુ નાખી, કોઈ માપથી નહીં નાખી કે આટલું એક ચમચી બે ચમચી.
હું તો એવું નહીં કરતી, અંદાજ જ કરું.
હા, અંદાજ રાખવાનો હંમેશા. આજ આજ ચાર પાંચ માટે બનાવવાનું તાણ.
હમ ચમચી તો ને એના મોટી એ હોય. મારા જેવું મને હે ને અંદાજથી વસ્તુ નાખી દઉં ને, ચમચીથી મને કદી નહીં ફાવતું. અંદાજ ઉપર નાખી દઉં ને થઈ જાય. ચા ખોટનું બધો ને ચમચીથી માપ લેતા.
જો બે બે જણનું બનાવવાનું હોય તો બે જણ માટે તો આટલું જોવો જ ના ને. આ છ જણ માટેનું બનાવવું, સમજી?
હમ
એટલે આટલું આમ હોવું જુઓ તાણો પાક્કું ખાવાનું બનાવતા આવડ્યું કહેવાય કે ના ભાઈ, બધાનો અંદાજ એમનેમ જ નાખ્યું કહેવાય. બા એવું ના કરતી, બા આડા હાથથી હોય બનાવે તો એ મસ્ત જ બને.
હમ
હમ
એટલે એવું રાખવાનું.
અંદાજે.
ના દાદા, એ તો ઘી નાખ્યું ને એટલે વરાળ એક જ બળી ખાલી મારી એટલી જ ખાલી. હું એ બાદ ધ્યાન રાખવા જઈ ને એટલે એ તો થાય એવું બધું તાણે.
કુછ ઢકના હે તો કેસે ઢકેંગે?
ઓ બાપા, ઓગળી પીલોણી.
સોરી સોરી, આઈ જી આખી ઓગળી ગઈ.
અર પણ કેતો ખરા કે હું ઢોર ખોલું.
તારી તારી મમ્મી ના કરે.
અલી કેવું થયું બોલ તું, જો ને ઝટકો વાગ્યો.
હવે પોણી વેડવાનું નહીં આપણે.
હા
એટલું નહીં વગાડું તે
અલી વાગ્યું આ, ચાલ સાચું કહું વાગ્યું મને.
આ કેવું સીબુ આલ્યું જોજે,
ખાલી વાત.
હમ
પણ તે જ નીકાળ્યું, તે નીકાળ્યું.
સીબુ આલ્યું જો તું ખાલી. આ ચાલ, એ રહ્યા દે હવે, આ ચાલશે હાલ. એ એવડું જ છે એના જેટલું, એનાથી નેનું મૂકી દે.
તો બધા એવડા જ છે તાર.
જો હવે
આ ઘી નાખ્યું ને એટલે આવું થાય હો. ચાલ બળતી નહીં નહીં
ઓને હા ના આ રહ્યું દાજી ના જવું જોઈએ, એટલે ચીતા ખબર પડશે કે દાજી.
ગોલ્ડન થઈ ગયું.
બે બે મિનિટ ચેક કરતું રહેવાનું.
ચેક કરવાનું.
બળ ગए હમ તો બળ ગए યો બ્રો.
ગેસ બંધ હોય ને બસ બફારાથી થઈ ગઈ.
એવું હા ગો કશું હલાય નહીં હાલ તો પણ.
હમ હમ ચમ
હા, હાલ ઓલાવા જઈશ તો બધું બગડી નહીં જાય કાર્યક્રમ.
ના લાવાય, એક થઈ જાય ને દહીં.
હમ લો નાખી દઉં.
હમ
બસ બસ બસ, આટલું નાખી.
તો જેટલું જોતું એટલું લે.
જો ગોડી, જો આટલી ગોડી જોઈ લે. જો હન મમ્મી મસ્ત થયું.
હમ બસ બંધ કરી દે. હમ
હવે મને
બહુ લાલ મરચું નહીં એટલે બરોબર. આપણે લાલ ચટણી પડી છે ને.
આપણે આવું જ રાખવાનું પણ, કારણ કે તીખું તમ હા તો.
હમ હમ ઢોકી દો.
ચલો ડન, આટલું જ ને? બી નખવું દહીં થોડું.
હમ હમ ના ના નહીં નોખવું, આટલું ઘણું થઈ ગયું, ચાલી જશે.
ચલો, એટલે ચાકુ થાય,
ધોણા ઉપરથી છે પેલા કરી દેવાના. શું બન્યું?
ચાકુ ખાઈએ.
મોડું જ છે દહીં, ખાટું નહીં.
યો.
હું માનશું નહીં ભાવતો સૂપ?
લોટ નહીં, લોટ.
આપણને તો આવું ભાવ, અમે તો
ચેવો હો બીટુ? આ બીટુ તો ડાયટિંગ કરે ને તે સૂપ ચેવો બનાવ્યો બતાવજે બીટુ.
Vegetable soup.
હમ
મકાઈ આવે, વટાણા આવે, ગાજર બનાવી દે.
એટલે તું કે પેકેટ જ એટલાનું હતું.
ના ના, અડધું બનાવવાનું ને.
હારો મસ્ત લાગે નહીં?
મસ્ત મસ્ત નહીં ગમે લેવો બી.
થોડો થોડો બનાવીને પીવાનો.
પણ આખા દિવસમાં ખાધું ના હોય તો સૂપ ચાલે આટલું મારું.
તારે એકલીને કેટલો જોવો?
આ તો પાણી જેવું જ હોય.
એ વાત સાચી. મુझ में तुम्हारा
ટકલાથી સિંગલ દેશી ઝોમેટો વાળો સિંગલ.
જો ખાઈ અને હવે વજન ઉતારે હે.
ના, મીશોમાંથી મંગાવેલો સિંગલ.
मैं भी, मैं तेरा सपना, तू मेरा वादा, हाय मैं मर ही जाऊं जो तुझको ना चाहूं, बातों से तेरी मैं जाने भी जाऊं, तू मेरा वादा है नाम तेरा हाय, तुझको पुकारूं मैं, तुझको ही पुकारूं।
મીશોમાંથી મંગાવેલો સિંગલ. આઈ આઈ જો, આઈ ગયા. તમે તારા.
ડાયટિંગ કરો, ચલો ચાલો, જમીન પછી ચાલુ પડે. ચાલો, જો બધા ચાલ જ છે. જો આ બધા ઘરમાં ફેમિલી જેવું કરે ને એવું આપણે કરવું પડે બેટા.
પ્લસ નાઇટ
એમ ચાલવાનું રાખો, એમ હો, એમ ચાલો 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 ચાલો,
બીજા દિવસ લઈ જાય તો
No, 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 no.
એમ ચાલો, હવના હંગા ચાલો ચાલો, જો જો આગે આગે આગે, જો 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 જો.
ઈકણ લઈ જાય, એટલે ખબર પોત દાડાનું હોય ને.
બીટુ બીટુ ટાઈસીને હેડાડો. જમી લીધું હોય ને એટલે હેડાડો, થોડો વજન ઉતરો.
ક્રૂઝ હોય, ક્રૂઝ એ પાણીમાં લઈ જાય.
એમ હેડો હેડો હેડો, આગળ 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 આગળ, જાઓ જાઓ જાઓ, જો આ દીદી જઈ, જો જો જઈ,
ચીક ચીક ગાડી, ચીક ચીક ગાડી, ચીક ચીક ગાડી, ચીક ગાડી, ચીક ચીક ગાડી, ચીક ચીક ગાડી.
એમ જો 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 જો, અહીં
મનમાં મારા હાથમાં કોક, ચીક ચીક ગાડી, ચીક ચીક. ચાલ બેસી ચલો ચલો ચલો, બેસી. ચીક ચીક ગાડી, ચીક ચીક ગાડી, ચીક ચીક ગાડી, બેસી બેસી, ચીક ચીક ગાડી, ચીક ચીક ગાડી. લે બેટા, આમાં બધું આવે. હેડો
હેડો, એમ ચાલો ચાલો ભાઈ, ચાલો ભાઈ, એમ ચાલો
શું આવડે આવડે.
ચાલો ભાઈ ચાલો.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ચલો, દેખો ના ગાઈસ, દેખો ના ગાઈસ, દેખો ના.
એ ભાઈ તું આગો જતો રે, વજન ઉતારવાનો હ.
દાંતથી શું થાય ને, વજન ઉતરો.
તો ગાઈસ જુઓ, આ તો આજનો વ્લોગ, અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો અને બધા ભાગમાંથી તમને કયો ભાગ વધારે ગમ્યો કોમેન્ટમાં જરૂર જરૂરથી બતાવજો. તો ગાઈસ આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. Bye, good night.
Goodbye.